જો અમારા કાનો સરસ મજાનો તૈયાર થઈ ગયો હે. કેમાં રિંકુ, આ હું બોલે? શું થયું બેન? બોલ તો એકદમ. તારે ક્યારે રાંધવાનું?
અને મારે રોટલા, તમારે સાવર ને અમાર બધાને કપડાં ધોવાના.
તમારે ક્યારે સવાર રોટલી બનાવવાની? ના. જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમે શું આમ જો છો?
કાંઈ નહીં.
ઓપા.
કાંઈ નહીં એમ. હું પણ જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેટલા દિવસથી તો વ્લોગ તમે જોયા નહીં હોય, કારણ કે શૂટિંગ જ એટલા હતા, 4, 5, 6 એમ એટલા શૂટિંગ હતા. મારો અવાજ બગડી ગયો છે, તમને લાગે છે હું બહુ થાકી ગઈ છું. તો કાંઈ નહીં, અત્યારે જવાનું છે એક નવા બીજા શૂટિંગમાં, જેમાં મારે યશોદાનો રોલ કરવાનો છે. તો અત્યારે ઊભા છીએ નવા સાંગાણાના પાટીએ. આશ્રમ છે એ કંઈક ત્યાં લોકેશન છે અને એક ભાઈની વાટે ઊભા છે. એ ભાઈ, હા, જેનું સોંગ છે એના વાટે ઊભા છે, ગોપીઓની વાટે છે. અમે આગળ હતા, થોડાક વહેલા પહોંચી ગયા અને એ બધાને થોડુંક લેટ થઈ ગયું છે. પણ ઊભા, મને ભૂખ લાગી છે સવાર સવારમાં, તો આ પ્રદીપ મને કાંઈક લઈ આવી. અહીંયા કાંઈ મળે એવું તો છે નહીં, કેમ કે આમ ગામડા જેવું છે, એટલે કાંઈ એવું બધું નાસ્તો ને એવું નહીં મળે. પણ આપણે નાસ્તો ન મળે તો કાંઈ નહીં, ગોપાલ તો આખી દુનિયામાં છે, જેમ આપણું અમૂલ દૂધ છે એમ ગોપાલ. તો મને કાંઈક લઈ આવજો, મને નડે નહીં એવું.
હા, લઈ આવો.
જાઓ.
જો તો દુકાનેથી છે ને એટલો બધો રિંકુ ભાગ લઈને આમ જો બાટો બોલાવા મને એક વેફર તો ખાઈ ગઈ, ઘડીકમાં ખાઈ ગઈ. આમ જો ખાઈ ગઈ કે ના?
મેં એકલી નથી ખાધી, બસ આજે તમે ખાધી.
ના, આમાં બધું પડ્યું છે કચરો ને આપણે જવાનું છે આશ્રમે. જો પાટિયું છે, મારે જો આ બાટી બોલા.
મેં તો બે ત્રણ કટ આમાં બહાર પડ્યા ને એટલા કટકા ખાધા ને.
સારું હાલો તો નાસ્તો કરી લે, ભૂખ બહુ લાગી છે. સવારમાં એમ તો ભાખરી ખાઈને આવ્યો તો તોય ભૂખ લાગી તને.
નાના હતા ને એમ આ વેફર હતી ને એમાં આમાં 10 વાળીમાં જે નીકળી ને 5 વાળીમાં નીકળતી.
અત્યારે
અને અત્યારે 10 વાળીમાં છે ને, અત્યારે 5 વાળીમાં નીકળતી ને એટલી નથી. ગ્રામ આવે, પેલા 5 વાળીમાં 25 ગ્રામ આવતી.
એ હું શું લીધું બધા જ કરી?
જો મોળા સેવ મમરા, આણે પ્રદીપે તીખા લીધા. પછી આ મને બહુ ભાવે સિંગ ભજીયા. અને પછી એક આ તે પંજાબી તડકા કોને ભાવે ને કોમેન્ટમાં કરજો, કહેજો. અને એક આ છે,
<laughs>
મારો અવાજ બગડી ગયો છે ને તો હું આ ગળ્યું ખાઉં તો કદાચ હતો ને એવો થઈ જાય,
કાહાવ બગડી જાય, કાહાવ વાર થઈ જાય
ભાવ બગડી જાય. અને એક આ સિંગ લીધી છે.
એવું એમ. હારું તો ઓલા ભાઈ આવ જાવું ને હવે.
હા હા, જો આવ્યા. આ લગભગ ઈકો છે એનો જ
જો તો લહેરગીરી બાપુના આશ્રમમાં દર્શન કર્યા. બાપુ તો છે ને આરામમાં છે, ચા પાણી નાસ્તો કરીએ છે. જો બધા બેઠા હે. આ રીતનો કાંક આશ્રમ હે આમાં. હાય, અમારે ચા પ્રસાદ છે. હા,
પ્રસાદ છે. હા,
લહેરગીરી બાપુ તો નથી પણ હમણાં દર્શન કરાવીશ ટૂંકમાં. કન્ટિન્યુ બન્યા રહેજો. સાંજે પાછા આવશું આપણે દર્શન કરવા છે પાકું 100%. શું કેવું?
આવશું પાછા રિટર્નમાં.
જો તો આપણે રેડી થઈ ગયા છે. બનવાનું નતું પણ ઓચિંતાનું છે ને પાર્ટીએ મને કીધું, મને કે બની જાઓ. બની ગયા. જો કેવો લાગુ તો મને કોમેન્ટ બોક્સમાં કહેજો ને. બધા જો હવાણું કરે છે નવરા નવરા. જય માતાજી બેન, જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
આ ઓલું કેવા રિંકુ આ હું બોલે, શું થયું બેન? બોલતો એકદમ.
શું થયું બેન?
જય માતાજી.
જય માતાજી.
બંધ કરો, મારે કોપીરાઇટ આપશે.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. ને તમને એમ ન થાય કે મને ન લીધા.
જય નંદ બાબા.
હે, જય નંદ બાબા.
જય નંદ બાબા.
જો બીજા બધા હેઠળ શૂટિંગ શરૂ છે. જો આ રીતનું કાંઈક લોકેશન છે, તમે જોઈ શકો છો. હમણાં નંદ બાબા આવશે હમણાં. જો આ છે અમારા નંદ બાબા. બુટિયા ઘટતા હતી આપણે લઈ લીધા છે. પેલી અમારે કાનો અહીંયા આવી ગયો. કાના એન્કર આવ બેટા, તું એન્કર રે. તારું નામ શું છે બેટા? ભવિષ્ય નો કહેવાય, આજ કાનો કહેવાય. શું નામ કહેવાય? જો અમારા કાનો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. આ બધા તો એ તાર કાનાર ફોટો પડાવવાનો. જો બધા ફોટા પડાવે કાના. આ કાનાના પપ્પા છે, ફાધર. ફરતા ફરતા ઉભા રહી ગયા, શૂટિંગ શરૂ થઈ ગયું. આમ જો ફરતા ફરતા સામે છે, પછી સામે છે, અહીંયા છે, સામે છે. અમારા કાનો છે ને અહીં નીચે આવો ને એવું લેવાનું છે અને બધાનું સ્વાગત કરવાનું છે. સ્વાગત કરીએ છીએ કાનાનું. કાંઈ કહેશો?
હે,
જય દ્વારકાધીશ,
જય માતાજી. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જો તો ભાઈ ક્લોઝ લે હે. કઈ ચેનલમાં આવવાનું આપણે મને જરાક.
જય માતાજી મિત્રો, આપણે ગોપી સ્ટુડિયો ચેનલમાં આવવાનું છે, ગોપી સ્ટુડિયો પાલીતાણા. તો જોવાનું ચૂકતા નહીં મહેનત. તો જોવો, અમે એવી રીતે મહેનત કરીએ છીએ. ગિમ્બલ રેડી થઈ ગયું છે, તો અમે આગળ શોટ લઈ લઈએ. જો તમને મજા આવે.
બોલા.
1, 2, 3, સ્ટાર્ટ. પાછળથી ધીરે ધીરે પેલો હારે જાવ.
હા, અરે જાઓ ને. હું કીધું રિંકુ હમણાં?
કઈ નહીં, એસી બધી એસી ને એવું બધું બહુ કમ્પ્લીટ છે. વિચાર્યું છે આઈને રહી જઈએ એમ.
એટલે કોણે આ બધા તમે બધા વિચાર કર્યો?
હા, બધાને બહુ ગમે છે.
હા,
બેને બેને હવાર રાંધવાનું, બપોર બેને બપોરે, બેને સાંજે.
રોટલા બનાવશે ને એક શાક બનાવશે.
એવું છે. તારે ક્યારે રાંધવાનું?
અને મારે રોટલા તમારે સાવન ને અમારે બધાને કપડાં ધોવાના.
હા, તમારે ક્યારે સવાર રોટલી બનાવવાની? ના, રાત્રે. તમારે
ઈ બે અલગ રાખશું, થોડું બાદ છે ને તો આપણે ભૂખ્યા રહીએ.
એવું.
હા, તો વાંધો નહીં. હું વધારે કામ કરાવીશ.
તારા ભાણા ઉટકવાના.
આ બધા બનાવશે ને હું ખાઈશ.
હા, જે કાંઈ હતું પૂરું થઈ ગયું ને બીજા લોકેશન આવી ગયા. તો અહીંયા છે કાંક, તો આ રીતનું કાંક છે.
એક વાર રખાઈ દે, વાંધો નહીં.
તો ઘરે પહોંચી ગયા છે, વાગી ગયા ગયા 11. હા, માવો તમને ખબર જ છે, ખાવો જ પડે. એટલે માવો ખાવો? માવો હા, 35 ના શરૂ કર્યા.
મારી પાસે જ.
હે, કે દુના શરૂ કર્યા?
હા, જાને શૂટિંગમાં આપણે ગયા હતા એમ જોયું હતું.
હમ
ત્યાંથી ભાઈ હસમુખભાઈ તીર્થુ માટે લઈ આવ્યા હતા. જો
તો તું શું લે ખાસ? માવો જો તમે મીઠો માવો ખાલી જો, વાહ.
એ તમે 35માં ખાતા ન લે.
એવું
કાજુ બદામ મારી ફેવરિટ. હવે મને એક પેકેટ લાવી દેશો ને કાંઈ?
છે.
હા,
હવે પૂછતી ન બોલ કૂતરા રેખી. સ્ટુડિયોનું નામ હતું સબસ્ક્રાઈબ ફેર બોલ ફરી.
ગોપી સ્ટુડિયો. તો શૂટિંગમાં ગયા હતા ને, એ ચેનલનું નામ છે, યુટ્યુબ ચેનલ નામ ગોપી સ્ટુડિયો. તો એ ચેનલને તમે છે ને મારા વતી એક લાઈક, એક સબસ્ક્રાઈબ એક લાઈક ન કરો કાંઈ નહીં, જાજી લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ટૂંક જ સમયમાં, એટલે જન્માષ્ટમીનું સોંગ છે કાનુડાનું, એટલે જન્માષ્ટમી પહેલાં જ આવશે. તો કાલ પમદી બે દી, ભાઈ થોડાક ઉતાવળા છે એટલે મને લાગે કાલે આવી જાય, પમદી આવી જાય. તો જોવાનું ભૂલતા નહીં. ગીત કેવું લાગ્યું કેવું નહીં તે મારા બ્લોગમાં આવીને મને કહેજો કે તમને સોંગ કેવું લાગ્યું. અને હજી આખો દી થાકી ગયા એટલે બ્લોગને અહીંયા એન્ડ આપી છે. મારો અવાજ સારો નથી, તમને ખબર જ પડી ગઈ છે હું કેટલા દિવસથી થાકી ગઈ છું એમ. તો આજ માટે બસ આટલું. જય માતાજી, જય દ્વારકાધીશ. બ્લોગ અમારો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. જય માતાજી, બાય બાય અને ગુડ નાઇટ બધા મિત્રોને.